Gujarat રાજ્યમાં ભારે ગરમી અને ઉકળાટ બાદ હવે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. ગુજરાતમાં આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર વિવિધ જિલ્લાઓમાં જળબંબાકાર અને તબાહી સ્વરૂપ વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. અરબ સાગરના તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. એક સિસ્ટમ અરબ સાગરમાંથી આગળ વધીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકેલી જોવા મળી છે અને હવે આ સિસ્ટમ ધીમી ગતિએ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આ સિસ્ટમ ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર હાથીઓ ગાંડો થયો હોય તેવો માહોલ જોવા મળ્યો છે અને અત્યારે હાથી ગુજરાતમાં સૂંઢ ફેરવવાની તૈયારી કરી રહ્યો હોય તેવો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. ગુજરાતમાં પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો સતત વધતો જોવા મળ્યો છે. આમ એક સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિ કરતી એક સિસ્ટમ જોવા મળી રહી છે, તો બીજી તરફ બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોમાં, અલાહાબાદના વિસ્તારની અંદર, ધાનબડના વિસ્તારોમાં બીજા નંબરની સિસ્ટમ ત્રાટકીને આ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી બીજા નંબરની સિસ્ટમ જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમ ત્યાંથી આગળ વધીને ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. આમ ગુજરાતમાં આજથી લઈને આવનાર પાંચ દિવસોમાં અનેક જિલ્લાઓમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે રેડ એલર્ટ અને હાઈ એલર્ટ. ગુજરાતની અંદર સતત અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાતમાં ત્રાટકતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના સતત ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે આજે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. મુંબઈની અંદર બેંગલવી, હૈદરાબાદ, નાગપુર, બંગાળની ખાડીને અડીને આવેલો વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં, સાથે સાથે ઢાકાના વિસ્તારની અંદર ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારોમાં પણ વરસાદના છેલ્લા અને નવા રાઉન્ડના પગલે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે પહેલા હજી એકવાર વરસાદના છેલ્લા રાઉન્ડમાં રાઉન્ડના પગલે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ હવે કંઈક નવા જૂની થવાના એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે, જેને જોતા ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતમાં તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ચારે દિશાઓમાંથી તોફાની પવનોનો ઘેરાવો અત્યારે ગુજરાત ઉપર સર્જાતો જોવા મળ્યો છે અને ગુજરાતમાં સતત ઘેરાવો બનતો હોવાના કારણે ગુજરાતમાં વાદળોના ઝુંડની વચ્ચે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ભયંકર મેઘતાંડવ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાતમાં હવે નક્ષત્ર બદલાવા જઈ રહ્યું છે. આગામી કલાકોમાં કયા કયા જિલ્લામાં ગુજરાતમાં વરસાદ ખાબકતો જોવા મળી શકે છે? હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત માટે શું નવી આગાહી કરવામાં આવી છે? નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ? સિસ્ટમની દિશા કઈ તરફથી હવે આગળ વધશે ને ગુજરાતને કેટલા પ્રમાણની અંદર અસરો કરતી જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અને વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં કેટલા દિવસ સુધી ચાલવાનો છે ને હવે રાજ્યમાંથી ચોમાસું ક્યારે લેશે વિદાય, જે અંગેની પણ સંપૂર્ણ અપડેટ આપણે મેળવવા જઈ રહ્યા છીએ. જેમાં સૌપ્રથમ હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર આગામી ચારથી પાંચ દિવસમાં ઘોર અંધકારની વચ્ચે ધોળા દિવસ દરમિયાન ગુજરાતમાં ભયંકર મેઘતાંડવની નવી આગાહી કરવામાં આવી છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર છેલ્લા એક અઠવાડિયામાં મેઘરાજાનું તોફાન ગુજરાતની અંદર ફરીથી વધતું જોવા મળી શકે છે. સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે રાજ્યની અંદર છ થી આઠ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકતો જોવા મળી શકે છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી અને તાજી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી આવનાર ચોવીસ કલાકમાં આભ ફાટતું જોવા મળી શકે છે. જેમાં નવી આગાહીને જોતા ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ફરીથી મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકમાં આઠથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મુંબઈવાળી સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આવનારી નવરાત્રિના તહેવાર દરમિયાન ગરબા રસિકોના મોજની અંદર ભંગ પાડી શકે છે વરસાદ, કારણ કે નવરાત્રિના તહેવાર દરમિયાન પણ ગુજરાત રાજ્યમાં જળબંબાકારથી લઈને સાબેલાધાર વરસાદ વરસવાને લઈને નવરાત્રિ ઉપર પણ મોટી આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે. જેને જોતા ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં આગામી કલાકોમાં જોર વધતું જોવા મળી શકે છે, તો સૌપ્રથમ અત્યારે લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ, તે બાદ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો જે નકશો જાહેર કરવામાં આવ્યો છે ને જે પ્રમાણે જે માહિતી આપવામાં આવી છે તે તરફ આપણે આગળ વધીશું. પરંતુ અત્યારે સિસ્ટમની અસરોને જોતા લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોતા ગુજરાતની અંદર આજે બપોર પછી અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. જેમાં પણ રાજ્યની અંદર ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, આમોદના વિસ્તારોમાં, સુરત, વ્યારા, આહવાની સાથે વલસાડ, નવસારી, ડાંગ અને તાપીના જિલ્લાની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને સિસ્ટમનું જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો સૌરાષ્ટ્રની અંદર ટકરાઈને અત્યારે અનેક જિલ્લાઓમાં તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળ્યો છે. જેને લઈને આજરોજ સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જૂનાગઢની અંદર, ભાવનગર, અમરેલી, ગોંડલના વિસ્તારોની અંદર, જસદણની સાથે ગીર સોમનાથ, મહુવા અને અલંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબકવાને લઈને સિસ્ટમની ભારે અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. જેમાં અહેમદાબાદની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાઓની અંદર સિસ્ટમની તીવ્ર અસરો અને ભયંકર જોર વધતું હોવાના કારણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથેને તોફાની પવનો સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા જે નકશો જાહેર કરીને માહિતી આપવામાં આવી રહી છે તે માહિતી પ્રમાણે આજે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી શકે છે તે તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગની તાજી નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજે અતિ ભયંકર વરસાદ પડવાને લઈને ત્રણ પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતની અંદર આજે અતિ ભયંકરથી લઈને તોફાની વરસાદને લઈને રેડ એલર્ટ, ભારે વરસાદને લઈને ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ, સાથે સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરીથી વાદળો ફાટતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર અને તોફાની બેટિંગ જોવા મળી શકે છે. ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો ભારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું જોર ગુજરાત ઉપર સતત વધતું હોવાના કારણે આજે ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં અતિ ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, ગુજરાતની અંદર વીજળીના ચમકારાની સાથેને ગાજવીજ સાથે આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આજ રોજ રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા વલસાડ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર આજે ભાવનગરના જિલ્લામાં, નવસારીના જિલ્લાની અંદર અને ડાંગના જિલ્લાના આ ત્રણ જિલ્લાઓમાં આજે ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. તો કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજ રોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લામાં, સાથે સાથે અમરેલી, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવા અંગે આજ રોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર અને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, આણંદના જિલ્લા અને વડોદરાના જિલ્લાની અંદર આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ગુજરાતના બાકીના રહેલા જિલ્લાઓમાં સિસ્ટમની ધીમી સાથે મધ્યમ અસરો વધતી હોવાના કારણે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડાના જિલ્લામાં, અરવલ્લી, ગાંધીનગરના જિલ્લાની અંદર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણના જિલ્લાની અંદર હળવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છના વિસ્તારોમાં, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પણ આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ આજની રાત્રિ દરમિયાન તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ફરીથી આભ ફાટતું જોવા મળી શકે છે. સાથે સાથે રાજ્યની અંદર ચોમાસાની વિદાય અંગે પણ માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર આવનારી વીસ ઓક્ટોબર બાદ ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેવા માટે આગળ વધતું હોય તેવો માહોલ ગુજરાતમાં સર્જાતો જોવા મળી શકે છે અને ત્યાં સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે.